સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરોનું કર્યું લોન્ચિંગ. કહ્યું, સાયબર ફ્રોડ અંગે માત્ર પોલીસ જ નહીં, લોકોએ પણ જાગૃત થવાની જરૂર. આ અભિયાનમાં વિવિધ સ્પર્ધાઓના માધ્યમથી લોકોને કરાશે જાગૃત. કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ રહ્યા ઉપસ્થિત. સૌર ઉર્જાના મહત્તમ ઉપયોગ માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. આ વર્ષે રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર સ્થાપિત કરાશે અડતાલીસ મેગાવોટની સોલર રૂફટોપ સિસ્ટમ. રાજ્ય સરકારે રૂપિયા એકસો સિત્યોતેર પોઈન્ટ ચાર કરોડની રકમની કરી જોગવાઈ. ગુજરાતની જીવંત સંસ્કૃતિ અને પરંપરાઓના શ્રેષ્ઠ ઉદાહરણ સમાન તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન. પ્રથમ દિવસે ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળા ફેંક અને લંગડી સ્પર્ધા યોજાઈ. લોકમેળામાં ચાલુ વર્ષે ત્રિદિવસીય પશુ પ્રદર્શન હરીફાઈનું પણ આયોજન. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. આજે માત્ર ઓગણચાલીસ તાલુકામાં નોંધાયો વરસાદ. અરવલ્લીના ભિલોડામાં અઢી ઇંચનો વરસાદ, તો દેશના અનેક રાજ્યોમાં મેઘમહેર યથાવત. દિલ્હી એનસીઆર સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને ઓડિશાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કોલકાતા દુષ્કર્મની ઘટનાના વિરોધમાં ટીએમસીના રાજ્યસભાના સાંસદ જવાહર સરકારે પદેથી આપ્યું રાજીનામું. રાજકારણમાંથી લીધો સંન્યાસ. પત્રમાં મમતા બેનર્જીની કાર્યશૈલી પર ઉઠાવ્યા સવાલ. કહ્યું, આરજીકર હોસ્પિટલ દુષ્કર્મ મામલે મુખ્યમંત્રીએ ન લીધા કડક પગલાં. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથ સિંહે જમ્મુ કાશ્મીરના રામબનમાં સંબોધી ચૂંટણી રેલી. કહ્યું, ભાજપ સ્પષ્ટ બહુમતીથી જમ્મુ કાશ્મીરમાં બનાવશે સરકાર. તો પીડીપી, નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ સહિત અન્ય પક્ષો પણ જોડાયા પ્રચારમાં. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલિદ બિન મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન પહોંચ્યા દિલ્હી. ભારતના ટોચના નેતાઓ સાથે તમામ મુદ્દાઓ પર કરશે વાતચીત. અને બેલારુસની આર્યના સબેલેન્કા બની યુએસ ઓપન મહિલા સિંગલ્સ ફાઇનલ ચેમ્પિયન. ફાઇનલમાં જેસિકા પેગુલાને આપી માત. સેબેલેન્કાની કારકિર્દીનો ત્રીજો ગ્રાન્ડ સ્લેમ ખિતાબ.